આવી શકે છે. આરએલડીના ભાજપ સાથે ગઠબંધનની વાતોને કારણે સમાજવાદી પાર્ટીની છાવણીમાં પણ બેચેની જોવા મળી રહી છે. આરએલડીએ ઓગણીસ જાન્યુઆરીએ સપા સાથે સાત સીટોનું ગઠબંધન કર્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેરન, બિજનોર અને મુઝફ્ફરનગર સીટોને લઈને આરએલડી સપાથી નારાજ છે. આરએલડી સાથે ભાજપની ઘનિષ્ઠતા અને ઉત્તર પ્રદેશમાં પાંચ બેઠકો ઓફર કરવાની ચર્ચાઓ વચ્ચે સમાજવાદી પાર્ટીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. સપાના મુખ્ય પ્રવક્તા રાજેન્દ્ર ચૌધરીનું કહેવું છે કે તેઓ ભાજપ સાથે આરએલડીની ગઠબંધનની વાતચીતથી વાકેફ નથી. અમે આરએલડી સાથે સાત સીટો પર સમજૂતી કરી છે, તેઓ પણ તેના માટે સહમત છે. સપાએ જયંત ચૌધરીને પણ રાજ્યસભામાં મોકલ્યા છે. જયંત વિપક્ષી ગઠબંધન ભારતની બેઠકોમાં પણ ભાગ લેતા રહ્યા છે. આવી સ્થિતિમાં એસપી સાથે નારાજગીનો પ્રશ્ન જ નથી. વિપક્ષી ગઠબંધન ભારતને રાજ્યમાં ઝટકો લાગી શકે છે. આ ફટકો તેના સહયોગી રાષ્ટ્રીય લોકદળ તરફથી આવી શકે છે. આરએલડીના ભાજપ સાથેના ગઠબંધનની વાતોને કારણે સમાજવાદી પાર્ટીની છાવણીમાં પણ બેચેની જોવા મળી રહી છે.